નિરોણા, બીબલ સહિત આઠ ગામના લોકો રાત્રે નિરોણા સબસ્ટેશન પર પહોંચી ગયા. વીજ ધાંધિયાથી કંટાળી તાળાબંધી કરી ઘેરાવ કર્યો. અત્યારે પીજીવીસીએલના અધિકારી નિરોણા જવા રવાના. હવે જો નિરોણાથી મારા પ્રતિનિધિ વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના પાવરપટ્ટી વિસ્તારના નિરોણા, બીબલ સહિત આઠ ગામથી વધુ ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર વિક્ષેપથી કંટાળી લોકો રાત્રે નિરોણા સબસ્ટેશન કચેરી ખાતે ઘેરાવ કરવા માટે પહોંચી ગયા હતા અને તાળાબંધી કરવામાં આવી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે કચ્છમાં માત્ર સામાન્ય વરસાદ પડ્યો છે ત્યારે ત્યારે વીજના ધાંધિયા અસહ્ય બની ગયા છે. ખાસ કરીને પીજીવીસીએલની તમામ કચેરીઓ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના ભૂંગળા ફૂંકવામાં આવતા હતા, પરંતુ સામાન્ય વરસાદને કારણે જે વીજ વિક્ષેપ ઊભો થયો છે, એક તરફ કાળઝાળ ગરમી અને બીજી બાજુ લાંબો સમય સુધી વીજ વિક્ષેપને કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આપ સમજી શકતા હશો કે ગઈકાલે નિરોણા, બીબર સહિત આઠ ગામના લોકો આ વીજ ધાંધિયાથી કંટાળીને રાત્રે ત્યાં નિરોણા સબસ્ટેશન ખાતે એકત્રિત થયા. જીબીના કોઈ અધિકારી જવાબ ના દે, સંતોષકારક પ્રત્યુત્તર ન મળે ત્યારે તાત્કાલિક અસરથી ત્યાં ઘેરાવ કરવામાં આવ્યો હતો, તાળાબંધી કરવામાં આવી હતી અને પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. દરમિયાનમાં અમારા પ્રતિનિધિ વિમલ ભાનુશાલી જણાવે છે કે આજે સવારે ભુજથી અધિકારી આવવા રવાના થઈ ગયા છે, પરંતુ આઠ ગામના લોકો અત્યારે પણ સબસ્ટેશન કચેરી ખાતે પહોંચી ગયા છે અને જો સંતોષકારક પ્રત્યુત્તર નહીં આવે તો ફરી અત્યારે આ તાળાબંધી કરવામાં આવશે તેવી વાત સપાટી ઉપર આવી છે.